Good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને જો આપણે આજનો વ્લોગ રસોડામાંથી સ્ટાર્ટ કરવી છે, તો આ બાજુ જો મમ્મી કાંઈક બધા દૂધની તપેલીને એવું ભેગું કરીને કાંઈક કરતા લાગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે? આ તપેલી, દૂધ બધું ભેગું કર્યું, માખણ કરવાનું છે.
હા, માખણ કરવાનું છે.
જો અમે માખણ ઘરે કરીએ અને એમાંથી ઘીએ ઘરે કરીએ, એટલે આજે ઘી હોતા કરવાનું છે, ખાલી માખણ જ બનાવવાનું છે.
ઘી નથી કરવાનું, માખણ.
જો આ બધી તર ભેગી કરીને મમ્મી છે ને એક તપેલીમાં માખણ બનાવશે અને પછી એ માખણને ભેગું થાય 2-3 ડબ્બા, એટલે આપણે ઘી એક જ ડબ્બો.
એક જ ડબ્બો. હા,
તો મમ્મી કે એક જ ડબ્બો કર, મને એમ કે 2-3 ડબ્બા થાય તે ઘી બનાવતા હશે.
ના ના,
તો જો આપણું હવે માખણ રેડી થઈ જાય ને એટલે 2-3 દીમાં ઘી બનવાનું ચાલુ થઈ જાય. અમારે એવું છે કે ઘરનું જ માખણ બને છે ને એટલે ઘી લેવું પડતું નથી. એના મમ્મી
કાંઈક બનાવવું હોય ત્યારે લેવું પડે.
ત્યારે લેવું પડે.
આપણે સોપડવાનું એવું હાલે.
આ હુખડી મોહનથાળ એવું લેવું હોય તો બને.
હા, લાડવા કરવા ત્યારે લેવું પડશે.
આમાં કેટલું આપણે શું કહેવાય, 2 કિલો જેવું બનતું હશે.
હા, 2 કિલો જ બનતું છે. હા.
તો મમ્મી 3300નું મહિને દૂધનું બિલ આવે બરોબર, અને 2 કિલો ઘી બને તો 2000 રૂપિયા તો એ છે મમ્મી.
હમ.
તો દૂધ તો હાવ મફત ચૂકે નહીં આપણે, હે?
તે એ તો એમ તો હા, બરોબર એમ જ થાય ને, ઘી લેવું પડે આપણે મહિને બધા આપણે કિલે ઘી થાય નહીં, 2 કિલો તો જોઈ જ.
હા, થાય ને. હા, તો આમાંથી આપણે 1000 રૂપિયાનું દૂધ, હા ઘી થઈ જાય ને દૂધે થઈ જાય, 4000નું ગણવી.
હા, ઘી થઈ જાય ને દૂધે થઈ જાય. હા, 3500 નું ગણવી કે ભલે 4000 નું ગણવી. હા,
હા, તો અમારે જો દૂધ ને ઘી બધું ઘરનું જ છે. આપણે તબેલો છે એમ જ માનવું, કારણ કે અમારે બહાર છે ને, ઘરની બહાર નીકળીએ એટલે દૂધની મંડળી છે. અમે ત્યાંથી દૂધ લઈએ એટલે તર બહુ સારી થાય. આપણે સુમૂલની બાટલી પહેલાં યુઝ કરતા, પણ હવે બહુ ઓછી કરવી છે. ચાલો બહુ વાતો નહીં કરવી, પહેલાં આપણે નાસ્તો કરી લઈ પછી બધાને મળવી. તો જો નાસ્તામાં છે વઘારી અને અહીંયા થોડુંક પેસારણ થઈ ગયું છે, તો ચાલો ચા ને નાસ્તો કરી લઈ પછી બધાને મળીએ. નાસ્તો થઈ ગયો છે ને કાલે એક કોમેન્ટ આવી હતી. કોમેન્ટમાં એવું હતું કે ભાઈ તમે સુરતમાં રહેતા હોય તો તમને ખબર હશે કે 2 દિવસથી ઇલેક્શન નથી, પણ સુરતમાં અમુક આપણે બારડોલી કે નવસારીમાં ઇલેક્શન હતું, એટલે એનું જે પૂણાગામ બાજુ છે ને ત્યાં બૂથ હતા, એટલે ત્યાં લોકોને મતદાન કરવાનું હતું. મોટા વરાછાવાળાને કદાચ નહોતું કરવાનું, બહુ ઝાઝી આપને ખબર નથી, પણ સુરતમાં ક્યાંક ક્યાંક જગ્યાએ ઇલેક્શન હતું એ આપને ખબર છે. એટલે એવું છે ને જો આ બાજુ સોનલ અને મમ્મી જો બે, હવે સોનલ શું કરે છે?
કુકર મૂકવું પડે ને, દાળ ભાત કરવાના છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવારમાં આપણું કુકર બનાવવાનું છે, દાળ ભાત કરવાના છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એટલે અહીંયા શું છે, તુવેરની દાળ. અને જો સોનલ છે ને ડબ્બામાં ભાત બનાવે છે. ને મમ્મી આપણે ડબ્બામાં ભાત કેમ બનાવી?
બે વાનું એક હારે સડી જાય ને એટલે.
તો અમે જો ભાત અને દાળ બે બે વાનું એક જ સાથે થઈ જાય, ડબ્બો વચ્ચે મૂકી દઈએ એટલે ફરતી કોઈ દાળ છે ને એ સડી જાય અને વચ્ચે ભાત સડી જાય. હે ને? બીજું શું છે આજે?
હા, બધું એક હારે થઈ જાય. બીજું કઈ નથી. શાક હવે વિચારવાનું છે, શેનું શાક કરવાનું છે ઈ.
તો હજી કાલના વિચારો છો, કાલે વિચારતા હતા સાંજે શેનું બનાવવાનું, તો ગુવારનું કરવાનું છે.
ગુવારનું જ કરવાનું, આપણે ગુવાર છે ને. હા,
તો જો નક્કી થઈ ગયું કે શાક આજે આપણે ગુવારનું કરવાનું છે. કોમેડી એવી આવી હતી ભવ્ય સુતરિયાની કે મમ્મીને અને સોનલને કહેજો કે મોટા વરાછામાં સોમવારી જે સુદામા શોપ પાસે ભરાય છે ને ત્યાં આવી જ કુર્તીઓને એવું મળે છે. તો મમ્મી તમે જાઓ છો કે નહીં સોમવારે? જાઓ જાતા જ નથી સોમવારીમાં.
આપણે ક્યાં આપણે માર્કેટ અહીં શાકની છે, અહીંયા સુધી જવાનું હોય ને સોમવારે કાંઈ લેવું ન હોય ને જવું હોય.
હા, સોમવારીમાં અમારે જવાનું હોય ને. જો માખણના પીંડે પીંડા ઉતરવા મળ્યા છે, બહુ મસ્ત માખણ છે ને ઘી છે ને એકદમ ગામડા જેવું જ થાય છે. અગર પહેલાં અમારે એવું હતું, મમ્મીને એવું હતું સ્પેશિયલી, અમારે તો નહીં કે મમ્મીને ગામડાનું, ગામડા સિવાય ક્યાંયનું ઘી ન ભાવે ને અમને તો ગમે ત્યાંનું ઘી ભાવતું હે ને મમ્મી?
એ પેલા એવું હતું અહીંનું કે બીજું કાંઈ ન ભાવતું, દેહનું જ ભાવતું એમ.
તો હવે આ ઘી કેમ ભાવવા મળ્યું?
હવે આપણે આમ દેહ જેવું જ લાગે છે એટલે હવે એમ ના, પેલા જ લોંદા ખાતા ને એટલે હવે કાંઈ ખાવાના ન હોય.
હા, અમે હવે ઘી અમે ઓછું ખાઈએ છીએ અને મમ્મીને બીપી કોલેસ્ટ્રોલ ને એવું બધું આવી ગયું એટલે એટલું બધું ઘી ખાતા ન હોય, ખાલી રોટલી સોપડીને ખાતા હોય.
હા, હવે સોપડીને ખાઈ ખાઈ બીપી ને એવું આવી ગયેલું હોય એટલે એમ.
હું તો કોરે કોરી રોટલી જ ખાઉં છું, આપણે સોપડીને નથી ખાતા. તો ચાલો હવે મળીએ બપોરના જમવામાં શું બનશે અને બપોરે બધાને મળી જશે. બપોરના 12:30 ને બપોરના જમવા માટે આવી ગયા છે. જો જમવામાં છે રોટલી, ગુવારનું શાક અને સલાડ. આ બાજુ મમ્મી જમવા બેસી ગયા છે, સોનલ, બા અને પપ્પા. બા હવાર હવારમાં હમણાં મળતા નથી, મંદિરે જાય ને એટલે, હે ને બા?
હા, મંદિર જાવ, 9 વાગે જાવ.
હા, 9 વાગે જાય એટલે આપણે વ્લોગ 10 વાગે ચાલુ કરવી તો 10:30 એને એમ બા ઘરે આવતા હોય એટલે મળતા નથી. પપ્પા હમણાં હવાર હવારમાં કામમાં પડી ગયા છે, હે ને?
હા,
એના કામમાં પડી ગયા છો,
મકાન રિપેરિંગ કરાવી.
મકાન રિપેરિંગ કરાવે છે પપ્પા, એટલે જો એવું બધું છે. તો ચાલો બધા બપોરનો સાંજના વાગી ગયા છે 5 ને આપણે લોકો ઘરે આવી ગયા છીએ ને હવે જો આ બાજુ સોનલ કાંઈક પુસ્તકો બધા વાંચે છે, તો હું વાંચશો સોનલ પુસ્તક?
આ શિવ પુરાણ વાંચું.
શિવ પુરાણ ખાલી વાંચશો ને આ પુસ્તક છે એનું છે
હમ. ઈ આપડે આ ગર્ભ સંસ્કાર માંથી મંથ મંથે આપે ને ઈ છે.
એવું છે, દર મંથે ગર્ભ સંસ્કારમાંથી આપે તો ગર્ભ સંસ્કાર શું કરવા કરવા જોઈએ?
બે ભાગ, એક મંથ ના બે ભાગ હોય. એ એક મંથમાં આપણે બે ભાગ પૂરો કરવા, એક ભાગ આપણે 15 દિવસમાં પૂરો કરવાનો.
એમ નહીં, હા એમ નહીં, ગર્ભ સંસ્કાર શું કરવા કરવા જરૂરી છે?
કરાય લે એમાં હું.
એનાથી ફાયદો શું થાય એમ?
કાંઈ નઈ, બાળકમાં હારા સંસ્કારો આવે એમ.
સારા સંસ્કાર આવે તો આપણે જોઈએ છીએ આપણા બાળકમાં કેવા સંસ્કાર આવે છે. સોનલે ગર્ભ સંસ્કાર કર્યો છે, હે
એવું તો ન હોય. એ તો પછી મા બાપ ઉપર એ હોય, એવું હોય, એવું કઈ ન હોય, હા.
એવું હોય તો આ પુસ્તક બતાવી.
અને ન્યા આપડે જાવી ને તો આપડે આમ બધું ન્યાનું વાતાવરણ સારું હોય, યોગા ને એવું બધું થાય.
હા, હમ હમ
અને આમાં બધું આ પુસ્તકો આપે ને એમાં બધું લખેલું હોય, વાર્તા ને એવું બધું હોય.
હમ તો જોવો,
એટલે આપડે વાર્તા ને એવું બધું થાય એમ.
તો જો આ પ્રકારની પુસ્તક આપે છે ને એમાં બહુ સારી સારી વાર્તા હોય છે, કારણ કે અડધી પુસ્તક સોનલ વાંચતી હોય અને અડધી પુસ્તક મારે વાંચવાની. હું રાતે ઘરે આવું 10:30, પછી અમે લોકો એમાં જે વાર્તા હોય વાર્તાઓ બધી હું કરતો હોય, હે ને.
પછી કેવા નાના છોકરાનું હોય ને એજ રીતે જો ચિત્ર આવે ને બધું લખેલ આવે.
આ ચિત્ર એવા આવે. આ સુભદ્રાની હતી અને એક એકનાથની હતી.
એક નાથની હતી.
હા, એ બે વાર્તા મેં કરી હતી, બાકીની આગળની જે બધી હોય ને એ સોનલ વાંચતી હોય, એને.
હમ. હમ.
અને વાર્તાઓ બધી આપણે કરતા હોય. તો ચાલો હવે મળીએ મમ્મીને. મમ્મી કાંઈક ભરતકામ કેદુના કરતા હતા, પૂરું થયું છે કે નહીં પૂછવી. અને અત્યારે જો 5 વાગી જશે ને તો ભૂખ લાગી છે, તો આપણે આટલું નાસ્તો બને છે. નાસ્તો તો નહીં પણ સોરી ચા બને છે, તો ચા. અને આજે આપણે નાસ્તાનો મેનુ થોડુંક ચેન્જ કર્યું છે, પાછું તમને બતાવીશું. જે વસ્તુની આપણે ના પાડી હતી પાછી લાવ્યા છીએ, હેને મમ્મી?
હા તો એનું ચાલુ.
હે, હતું એનું એ ચાલુ કેમ પછી પાછું હતું એનું એ ચાલુ કર્યું?
હા તો એનું ચાલુ થઈ ગયું. હા, એ તો જોઈ જ ખરું ને.
એવું છે. તો આપણે ઓલું ભરતકામ કરતા હતા એ પૂરું થઈ ગયું કે બાકી છે હજી?
કઈ પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું. તો ચાલો પછી ચા નાસ્તો કરી લઈને પછી મમ્મી ભરતકામ શેનું કરતા હતા બધાને ખબર નથી, એટલે આપણે એ બતાવી દઈ.
હા,
અને બીજું એક મમ્મી, તમે જે ઓલી પંચમાસી વાળી રાખડી બનાવી હતી ને, એ રાખડી બોલો દુકાનમાં ન મળે.
એ તો અલગ અલગ બધા બનાવતા હોય એટલે અલગ અલગ જ હોય ને કઈ.
એ રાખડી બધાને બહુ ગમી. આપણે ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો મેં મૂક્યો હતો ને, સોનલ કાંક ખાખરા કે એવું કાંક બનાવે છે એની, તો એમાં બધા એ રાખડી જોવા હાટું વિડીયો કેટલી વાર જોયો ખબર?
હા, એમાં એવું હતું, તૈયારા મળે ને બધી સોરસ જ મળે, એ મઢેલી હોય એ રીતની મળે ને આપણે આ ગોળ એવું હતું, કાંડા ઓલા રાખડી ટાઈપ, એટલે એની અંદર મઢીને બનાવ્યું પછી ફરતા મોતી ટાંક્યા એટલે મોટી થઈ ગઈ એમ.
હમ હા હા 13 લાખ લોકોએ જોઈ લીધું બોલો ઇન્સ્ટાગ્રામમાં એ વિડીયો. અને બધા લોકોની એવી કોમેન્ટ આવે છે કે આ રાખડી તમે ક્યાંથી લીધી, શોપનું એડ્રેસ આપો અને એવું બધું છે.
ઘેરે બનાવી કહી દે ને, ઘરે બનાવી કહી દેવાય ને.
પણ આપણે ઘરે બનાવી છે. તો હવે મેં આજે રાધિકા પાસે વિડીયો મગાવ્યો, કઈ રીતના બનાવી છે ને એ પાછું આપણે ઇન્સ્ટાગ્રામમાં છે ને આજે નાખવાના છે, એટલે બધા લોકોને ખબર પડે કે કઈ રીતના.
હા હા, બનાવ્યો ને એ રાધિકા ઉતાર્યો છે કઈ રીતે બનાવ્યો.
હા, રાધિકાની ચેનલમાં છે યુટ્યુબમાં આખો વિડીયો, કઈ રીતના રાખડી બનાવી હતી, હુકરવા બાંધવામાં આવે એવું બધું.
હા,
તો ચાલો હવે ચા નાસ્તો કરીને પછી તમને છે ને ઓલું જે મમ્મી ભરતકામ કરતા હતા ને તો કરવા બેઠો હતો ને એ પેલા સોનલને કાંઈક બતાવવું હતું. તો ચાલો હું બતાવે છે સોનલ, આપણે પૂછીએ.
આમાં રેસીપી હતા ને આવે, રેસીપી આવે જો.
હે જો આમાં બહુ મસ્ત મસ્ત રેસીપી આવે, પણ હરામ બરોબર એક રેસીપી આમાંથી સોનલે બનાવીને ખાધી હોય તો એવું.
આ તો પણ જો આ દૂધીના મુઠિયા છે ને એ આપણે બનાવી છે, એટલે ઈ તો આના પકોડા છે.
હા, એ તો આપણે ખાધા હતા, બીજી એક કોઈ નથી બનાવી. હમ
ઈ આપણે તો ભજીયા ને બનાવતા જ હોય, પણ આ હાવ અલગ છે બેસનના સોલા.
હમ તો જો આ પકોડાની રેસીપી છે, ઓટ્સ છે, ઓટ્સના પકોડા છે.
અને આ મુઠિયા તો આપણે બનાવી છે. ઓટ્સ સોસ, રવો, બેસન એના છે બધા.
ઓટ્સ લાવવાના ને પછી એના પકોડા બનાવવાના. તો જો એમાંથી સોનલે એક પણ રેસીપી નથી બનાવી, કેમ એવું કર્યું?
આમાંથી એક બનાવી છે.
હા, એક જ બનાવી, બીજી કેમ નથી બનાવતી?
અને જો આ રીતે એક્ટિવિટી આવે જો.
હે, આ બધી મસ્ત મસ્ત એક્ટિવિટી આવે. આમાં હનુમાનજીના જેટલા પ્રકારના નામ હોય ને એ નામ શોધીને આપણે બનાવવાનું.
આ તો આમ હનુમાનજીનું છે, આમાં બધું ઇંગ્લિશમાં આવે અલગ.
બધું અલગ અલગ આવે, આ ઇંગ્લિશમાં આવે.
હા, ઈ રીતે આવે.
એમ નહીં તે એક કોઈ રેસીપી કેમ નથી બનાવી? તો કે
રેસીપી આમાં અલગ બધું હોય.
જોયું, રેસીપી બતાવી દીધી પણ એ કોઈ બનાવવાનો ટાઈમ નથી, બનાવતી નથી ને બધું બતાવે છે. તો આમાં બહુ બધું આવે, ફેરાય તો રેસીપીનું આવ્યું પાછું.
આ રેસીપી નું આવ્યું.
બુદ્ધિ 20 હૃદય, બહુ મસ્ત મસ્ત પુસ્તકો આવે.
આ
એવું નથી આ ખાલી ગર્ભ સંસ્કાર વાળાને જ આ પુસ્તક મળે હો. કે નાના બાળકો હોય ને જેટલા વાંચવા જેવડા થઈ ગયા હોય, 10 વર્ષની ઉંમર, હા એમ નહીં, 10 વર્ષની ઉંમરના બાળકો વાંચવા જેવડા થઈ ગયા હોય, હા, તો એ બધા લોકો આ પુસ્તક વાંચી શકે છે ને એમાં બહુ સારું સારું હોય.
અને આ ગર્ભ સવાર ને એવું બધું આવે. હા,
તો જો રોહિત આવ્યો છે તો હવે આપણે રોહિત પાસેથી ઉખાણું લેવું. સોનલ એક પાછી બીજી પોએમ લઈને આવી છે. આવી બધી પોએમ ખાલી પુસ્તકમાં જ બતાવે છે, પણ ચાલુ કેમેરામાં આપણે કહીએ ને કે આવી કાંઈક પોએમ રમવી તો રમતી ન હોય, એવું કેમ કહીશો?
ઈ તો આમાં આવે, એમાંથી આપણે આ એટલે જ આમાં આવે છે, તમે બાને તમે કરો એમ.
એવું છે. તો જો મગજ ઘસો તો આમાં શું છે?
આમાં એવું છે, આ જે જેમ કે કેમ વેજીટેબલ ઘીનું નામ છે, તો એનો જવાબ કઈ રીતે આવવો જોઈએ?
હા,
આગળથી વાંચો તો ઈ થવો જોઈએ ને પાછળથી વાંચો ને તો ઊંધો વાંચો ને તો ઈ જ થવો જોઈએ એમ.
સરખો આવવો જોઈએ.
જવાબ એ રીતે આવવો જોઈએ.
એવું હોય એમ ને? તો જો આવી બધી એક્ટિવિટી આવે છે, તો ચાલો હવે નાસ્તો આપણે કરી લઈએ. નાસ્તામાં ખાલી આપણે આજે છે ને ચા ને ફાફડી છે અને ગાંઠિયા, ગાંઠિયા નથી, ખાલી ફાફડી છે. જો રોહિત નાસ્તો કરવા બેસી ગયો, કળી પૂરી થઈ ગઈ. અને જો આ બાજુ ફાફડી આજે આવી ગઈ છે. ફાફડી કરતાં કળી મજા આવે કે નહીં? કળી વધારે મજા આવે, ફાફડી ઓછી મજા આવે. હવે કોઈક ગારિયાધાર જાતું છે ને એની પાસેથી આપણે કળી મગાવી છે ને. ઉખાણો આપ્યા વિના જ વયો ગયો. તો ચાલો હવે આજે તમને હું એક ઉખાણો પૂછું છું. લીલી માછલીના લીલા ઈંડા અને માછલી કરતા ઈંડાનું મૂલ્ય વધારે, તો એવી કઈ વસ્તુ છે? ચાલો કોમેન્ટમાં કરજો. કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ જો સાસો હશે ને તો કાલે તમારી જેટલા લોકો સાસો જવાબ આપશે ને એ બધા લોકોનો સવાલ અને કોમેન્ટ આપણે છે ને વિડીયોમાં વાંચ્યું. તો ફટાફટ જે લોકો બધા કોમેન્ટ કરતા હોય ને કોમેન્ટ કરો. બીજી એક વાત કે સોનલ, સવારમાં કોઈક ભાવના ઠેસિયા કરીને હતા આપણા એક સબસ્ક્રાઈબર, એની કોમેન્ટ આવી હતી કે કાલે જે આપણે કુર્તી બતાવતા હતા એ કુર્તી ક્યાંથી લીધી છે?
હા. હમ. હા, એ આપણે મંગળવારીમાંથી અમે ગયા હતા લેવા.
મંગળવારીમાંથી જો સોનલ કુર્તી લઈને આવી છે.
અમારે ઘર પાસે જે ભરાય છે એટલે આપણે ત્યાં જ ગયા હતા.
આ મોટા વરાછા ઘર પાસે ભરાય છે એટલે ત્યાં જ ગયા હતા, બહુ આગું તો હાલી ન હોય કે. અને બીજા બધા બહુ લોકોને એક પંચમાસીની રાખડી બહુ ગમી છે, તો એ તમને બતાવી દઉં. જો આ છે સોનલની પંચમાસીની રાખડી, એ અમે ઘરે જ બનાવી છે હાથે. એટલે બહુ બધા લોકો છે ને મને સોનલની રાખડી બતાવો, સોનલની રાખડી બતાવો, તો ફાઇનલી આપણે સોનલની રાખડી બતાવી દીધી. ને હવે જો આ બાજુ સોનલ અત્યારે કરે છે પૂજા અને મમ્મી નીચે ગયા છે. મમ્મી નીચે આવે એટલે તમને એને જે ભરતકામ કર્યું છે એ આપણે જોઈએ ક્યાં કામ પૂગ્યું છે. મમ્મી એમ કહેતા હતા ઓલમોસ્ટ ફિનિશ થઈ ગયું છે, તો બતાવી દઈએ કે જ્યારે મેં એકવાર લીધું હતું ને ત્યારે કીધું હતું આખું બની જાય ને ત્યારે તમને બતાવીશું, તો આજે બતાવી દઈશું. દિવસના મમ્મી ભરતકામ કરતા હતા ને ફાઇનલી આજે તમને રૂમાલ બતાવી દીધો, સંદીપ સોનલ પ્રિન્સેસ. તો જો આ રીતના મમ્મીએ મસ્ત હાથે ભરીને બહુ મહેનત કરીને રૂમાલ ભર્યો છે. તો મમ્મીને આપણે પૂછવી, મમ્મી કેટલા દિવસ થયા રૂમાલ ભરવામાં તમારે?
એટલે આમાં ક્યાં એમ તો ઘણું થયું, આમ લઈ તો આપણે અઠવાડિયામાં પૂરો થઈ જાય, પણ ઘડીક ઘડીક ભરીએ ને એટલે વાર લાગે એમ.
હા, એટલે વાર લાગે. અગર અઠવાડિયામાં થઈ જાય તો આપણે ભરતકામ કરવાનું ચાલુ કરું છું, ઓર્ડરેથી આવા રૂમાલ બનાવવાના.
હા, થઈ જાય. હા, નહીં નહીં હો, મને આંખે બહુ દેખાય નહીં, ચશ્મા પહેરવા પડે.
જો હા,
ચશ્મા પહેરું એટલે આ દુખે મને, અહીંયા દુખે.
કાન દુખે અને નાકની દાંડી દુખે, એટલે લાંબો ટાઈમ મમ્મી બે નથી શકતા.
હા, એટલે આ ઘડીક જ ભરાય, ઝાઝી વાર નથી ભરાતી. હા,
તો ઉંમર થઈ ગઈ ને એટલે ભરતકામ બહુ મસ્ત કરો મમ્મી, બહુ ફાઇન બનાવ્યું.
એ તો મને પહેલેથી ભરતનું આવડે છે.
એવું છે, પહેલેથી આવડે છે તમને?
હા, મારે બધું પહેલાનું બધું ભરેલું જ છે, કેટલું ભરેલું હોય.
ક્યાં અમે તો કઈ ભાડ્યું નહીં.
તમે કેમ ભરેલું? દેહમાં કબાટ ભર્યો તો નહીં પેલા બધો?
એવું છે, દેહનો કબાટ આપણે અહીંયા લેતા આવશું કા.
હા, તકિયા, ઓશિકા, ઠેલિયું, રૂમાલ, ચાદર, ગોદડા ઢાંકણિયા, બેગ ઢાંકણિયા બધું ભરેલું જ હતું પેલા.
હા, તો જો બહુ મસ્ત મજાનો મમ્મીએ રૂમાલ બનાવ્યો છે. હવે બીજું શું ભરવાનું છે આની પછી?
આમ આમ બતા, આમ આમ નાનું નાનું બતાવી દો.
તો જો આ નાની નાની જે ફરતી કોર જે ભર્યું છે ને એ મમ્મી કે બહુ જોરદાર ભર્યું છે. આ તમને લાગે નહીં ભરેલું હોય એવું, તમને એમ લાગે કે આ પ્રિન્ટેડ કરેલું છે. અને મમ્મી હજી જો આમાં છે ને ખાલી તારીખ ને એવું લખવાનું કદાચ બાકી છે, એવું છે ને મમ્મી?
હા હા, તારીખ ને વાર બાકી છે. હા,
તો તમને શું લાગે કે શું આવશે, ગર્લ્સ આવશે કે બોય આવશે?
એ તો જે ભગવાન
જે ભગવાને ધાર્યું છે આવશે એમ ને?
તેમ જ હોય ને, આપણે થોડું હાલે એમાં.
એવું ન હોય, તમે લોકો આમ વડીલ કહેવો કે નહીં, તમને આમ ખબર હોય, અગાઉ ખબર પડી જાય.
મને ન એવી કઈ ખબર
ન પડે તો ચાલો, મમ્મીને એવી ખબર હા, આપણે તો એવું કાંઈ નથી, પણ આ તો ખાલી પૂછવી છે આપણે.
જે આવે એ આપણે.
એટલે જો આ રૂમાલ બનાવ્યો છે ને, જે આમાં ડેટ ને એવું નામ લખવાનું આવે કે એવું નહીં આવે?
ઈ તો હવે કાક રાધિકા કહેતી હતી અહીંયા આવે, હું આવે પછી મને નથી ખબર.
એવું છે.
હા.
તો ચાલો હવે આપણે જઈએ. જો આ બા આ બાજુ બા ક્યાંથી કપડાં લઈને આવ્યા? ધાબેથી? તો બા જો ધાબેથી કપડાં આવી ગયા છે.
બપોરે ધોયા હતા ને.
હા, નવી નવી કુર્તીઓ જે લીધી છે ધોઈ નાખી. તો ચાલો હવે આપણે જઈએ સોનલ પાસે આવ્યા છીએ, પણ અત્યારે ગરમીનો માહોલ છે ને, ભાખરી બનાવે છે હેને.
બનાવી.
અકર આપણે છે ને એક આપણા મનની વાતો એવું કાંક છે ને કરવાનું હતું, સમજી? પણ મેં કીધું હવે ભાખરી બનાવે છે ને તો ભાખરી બળી જાય અકર. હે?
પછીનું રાખો.
પછીનું રાખવી. તો હવે કાલના વિડીયોમાં તમે એવું લોકો કોમેન્ટ કરો કે હું ને સોનલ અમારા મનની વાતો કરવી. એમાં એવું કરીશું કે સોનલને જે જે વસ્તુ ગમતી હોય, મને જે જે વસ્તુ ગમતી હોય એકાબીજાને પૂછશું અને એવું આપણે કાંઈક ડિબેટ કરીશું 5 મિનિટની. તો કોમેન્ટ બોક્સમાં ફટાફટ કોમેન્ટ કરી આવો. અને રાતના જમવામાં જો ગલકાનું શાક છે, કાલ ગલકાનું શાકનો પીસો સોડાવાટું અમે લોકો વહી ગયા હતા મમ્મી હોટલમાં, બરોબર? તો હે, અને આજે પાછું આવી ગયું, બોલો.
તો આવે જ ભાગમાં હોય ઈ આવે જ કે
ઈ એટલે ઓલું કહે છે ને કે તમે કાળ કોઠડીમાં વહી જાવ તો તમારા ભાગનું જે હશે ને એ બધું તમને મળવાનું જ છે. હે, આ બાજુ જોઈને બોલ, એ બાજુ જોઈને નહીં.
અમારું કઈ કચરામાં નાખી દેવું.
હું ગલકા એમ કચરામાં નાખવાની થોડી વાત છે, આ તો એમ કીધું કે તમે ગમે ત્યાં જાઓ તમારો પીસો ન છોડવાના હોય તો ન છોડે.
તો કાંઈ
એટલે જો પાછું આપણા ભાગમાં ગલકાનું શાક આવી ગયું. અને હવે કાલ કાજુ કરી, ગુલાબ જાંબુ ખાધા હતા અને ખીચડી ખાધી હતી અને સાયસે પીધી હતી.
કાજુ કળી ખાધું હતું ને, હા, કાજુ કળી સમજીને ખાઈ લેજો.
હા, કાજુ કરી સમજીને ગલકાનું શાક કેમ ખાવું? તમે ખાયા કો કોઈ, હું ન ખાઈ શકું, સોનલ એક જ ખાય કે. અને આ બાજુ હા મમ્મીને જે શાક હોય હાલે, પણ મને ગલકાનું શાક મમ્મી કોને ખબર અહીંયા નો ભાવે.
અમાર જે હોય ઈ હાલે.
ગામડે જાવ ને તો મને બહુ ભાવે. ગામડાનું ગલકાનું શાક બહુ મીઠું લાગે અને અહીંનું મીઠું નથી લાગતું, એનું કારણ શું છે?
અહીંયા બધું રખડતું રખડતું આવતું હોય ને, આપણે તોડીને તરત બનાવવાનું હોય ને.
એવું છે. અને હવે આપણે ચોમાસું આવે છે ને મમ્મી, મેં રીલ્સ એવી જ હોય છે કે આપણે ધાબા ઉપર નાના નાના 10-12 કુંડા લગાવી દઈએ ને એમાં મરચી, રીંગણા, ટમેટા, કેરી હોય તો ઉગે ધાબા ઉપર, બોલો.
ઘણાય ને હોય પણ આપણે છોડવા છે તો નથી થતા એમાં.
તો આપણે એવું કરવું છે? એમને એની માટી અલગથી આવે ને બધું નાખીને આપણે એવું કરવું છે.
ઈ કચરું વેરાય કાંઈ.
એવું છે. જો ધાબુ બગડે ને આખું એટલે મમ્મીને ગમતું નથી, બાકી મને તો બહુ મન છે આ વરીએ એવું બધું કરવી. પછી અમે કરીને પાણી બાણી અમે પાતા નથી ને કાંઈ માવજત કરતા નથી, એટલે મમ્મીને કે
મહેનત પછી બધી અમારે જ કરવાની હોય, તમારે કાંઈ કરવું નથી.
હા. હા,
તમારે ત્યાં રોટલા માંડ માંડ થાય, બીજું અમારે કાંઈ કરવું
કાંઈ નથી કરવું, રોટલા જ થાય ખાલી, રોટલો નહીં થાય.
ઈ પરાણે પરાણે.
એમ નહીં, રોટલો નહીં થાય.
રોટલો જ થાય ને, રોટલો ઘડવો જ છે હવે હમણાં.
એવું છે.
હા.
તો બાને અહીંયા રોકી દેજો, બીજું બાથી તો બહુ બધું થાય છે. જો હમણાં બાને પૂછું, બાથી બધું થાય, બધું થાય ને બા તમારેથી? હે, હજી થાક્યા નથી બા, હે ને કે ઠાકવા મળ્યા?
ના ના, થાક્યા નથી.
હજી જો બા થાક્યા નથી.
દાદા હતા તો આમ ચડ હતા.
હા, હત્તરદાન ચડું. હજી બાને નરવાઈ હારી છે એટલે વાંધો નથી, પણ બધાની અલગ અલગ હોય. બાઈને એને સારું ખાધું છે, સુરમાન લાડુ ને એવું બધું સારું ખાધું છે. સુરમું લાપસી, મમ્મીએ લાપસી તો ખાધી જ નહીં હોય, ખાધી પ્રસાદી રીતે જ લઈ જો.
પ્રસાદી.
એટલે છે ને ગમે ત્યાં તમે લાપસી ને લાડવા ને એવું ખાવા જાય ને તો તાણ બહુ કરે. તમે જ્યારે મોટી ઉંમરના થાવ ને તે તમને વાંધો ન આવે, પણ અત્યારના બધા શું કે ખબર મમ્મી, લાપસી ને એવું હોય ને તો ખાલી એક ચમચી જ નાખજો એવું કે, બોલો.
નથી ખાતા, ગળ્યું.
નથી ખાતા ને હવે જો સાસ બહુ ને રાતનું રાંધવાની બહુ ઉતાવળ છે એટલે આપને જવાબ નહીં આપે. આપણે બાને પૂછી હું બા?
તારા દાદા છે ને દોઢ પવન લાગશે ખાઈ.
દોઢ પવાલી ખાઈ જાય.
હા.
તો હવે નો ખાય કે હવે દાદા નો ખાય કે.
હજી કરી હોય ને પડી હોય ને તો હવારે લાગશે છે.
આ હવારે તો મારે હાલે, પપ્પાને હાલે ને દાદાને હાલે. તો હાલો હવે આપણે નીચે જઈ, દાદાનું આજ ભજન લઈએ. સોનલ, અમે રૂમાલ વિશે વાત કરતા હતા ને તો સોનલને હજી કાંઈક કહેવાનું બાકી રહી ગયું, તો તારે શું કહેવું છે?
એ જે ઓલું તારીખનું ને એનું છે ને, એમાં જે તારીખે જન્મી તારીખ લખવાની છે, વજન લખવાનો છે અને વાર લખવાનો છે, એવું બધું થશે.
હા. અને નામ?
અને નામ લખવા, નામ તો આપણે કઈ પાડ્યા થોડા કરશે.
નામે? તે દવાખાનામાં ને દવાખાનામાં આપણે નામ પાડી નાખવાનું છે. આપણે છે ને વાર નથી લાગે દવાખાનામાં. તું હજી દવાખાનામાંથી બહાર આવીને ત્યાં નામ પાડી નાખશું. મમ્મી મમ્મી હે ને મમ્મી?
તો એવું જડી જાય
તો આ તરત જડી જાય તો પડે.
ગમે એવું પાડી નાખવાનું હોય ને એમાં
અકર પછી આપણે બધાનો કાનો તો છે જ, લાલો ને કાનો ને.
એવા ટોસના જ નામ પાડવાનું જ નથી.
બબે નામ થાય, બબે નામ પડે ને એમાંય નથી પાડવાનું.
એવું કરવાનું છે.
હા, એક જ.
અકર એવું ન હોય, નાના હોય તે તમે અમને બધા શું કહીને બોલાવતા હોય?
કાંઈ નહીં, તને સંદીપ જ પરબારું કીધું છે.
એવું છે?
હા, રોહિત ને પરબારું રોહિત જ.
રોહિત જ તો મારા ડાક આ જો સોનલ ને બાલી કે, બીજું શું કે સોનલ કે,
અમારે જેમ બબે નામ બે ત્રણ નામ છે.
બે ત્રણ નામ છે.
ભૂરી કે, ફૂલડી.
ભૂરી કે, જો. તો લાટ બધા નામ છે ને મારું નામ છે ને સાચું પેલા દાખલામાં મમ્મીની શરત લખાઈ આવ્યા હતા અને પછી એમાંથી સંદીપ કર્યું.
પેલા એમને અટકળે પાડ્યું હતું, પછી કાંઈક જોવરાયું કે સંદીપ સાહેબ, પછી સંદીપ પાડ્યું.
એવું છે, પણ આમ પહેલેથી એક નામ હોય ને સારું, વગર બધા બબે નામે બોલાવે.
બોલતા નહીં, ખાલી લખાયું હતું. પણ સંદીપ જ પાડ્યું હતું નામ.
તો જો હવે આપણો સાંજનો રોટલો બનવાનો ચાલુ થઈ ગયો છે. રાતે રોટલો અને આપણે છે ને ખાલી દૂધ ખાઈ લેવું, ગલકાનું શાક અવોઇડ કરતા. પણ હું કહેતા હતા ને કે સમજાણું નહીં, તો આપણે ફરીથી પૂછ્યું. હું કહેતા હતા બા?
એ નામ પાડીએ ને એટલે કોઈ આપણે દાદા હોય, ખાટલે હોય તો નામ ન લેતા હોય હે.
હા. હા. હા.
પછી આપણે એમાં કહીએ કે તમારા છોકરાને બોલાવો.
હા.
તે દાદા બોલાવે કે નાય આય.
હા, એટલે નારાયણનું નામ લેવાય જાય એમ ને?
એટલે હા, નારાયણનું નામ લેવાય ગયું.
તો બાનું આ એ કેવું છે કે છોકરાનું નામ જો ભગવાન ઉપરથી રાખો ને તો ગૌઢિયાને ને એને ભગવાનનું નામ આવડી જાય. પણ અત્યારના ગૌઢિયાને એવું થયું છે ને મમ્મી, અત્યારની જનરેશન નામ એવું રાખે ને તો ગૌઢિયાને યાદ ન રહે. તમારું શું કેવું?
એમાં એવું કાંઈ નથી, જિંદગીમાં ભગવાનના નામ લીધા હોય ને તો જ યાદ આવે, ને તમે ગમે એટલું લેવડાવો ને તોય ન આવે એમ.
એમ નથી કેતો, અત્યારે પછી ઘણા ખરા આમ ફેન્સી નામ આવી ગયા, એ તો ગૌઢિયાને કાંઈ યાદ ન રહે.
હજી આવડે નહીં.
હા, આવડે નહીં. અમારી જેવાને ન આવડે તો ગૌઢિયાને ક્યાંથી આવડે? હે હા, એવા નામ ન આવડે.
એવા નામ ન આવડે.
ચાલો હવે નીચે જો દાદાનું જમવાનું રેડી થઈ ગયું છે,
હવે નામનું આપણે પછી વિશેષ.
નામ ફયુન પાડવાના હોય.
તો ફયુને પાડવાના હોય તો દાદાનું જમવાનું રેડી થઈ ગયું.
હા,
આપણે નીચે દઈને આવીને આ બાજુ જો સાસ બહુ સાસ બહુ નહીં, સાસ બહુ રાંધશે. અને હવે આ સાઈઝ ઢોળાય.
સાસ નો ઢોળાય હરખું પેલા.
જો આપણો એક સ્ટાક સી છે, સાઈઝ ઢોળ્યા વિનાની આપણે આ ડીશને નીચે પુગાડો. નીચે આપણે દાદાને જમવા ગયા હતા તો તે જમવા બેસી ગયા ને હવે અમે જમવા બેસી જાય. પછી જો દાદા પાસે ભજન હશે તો આપણે ગૌરાવીશું. તો જો જમવામાં છે રોટલો અને તુરિયાનું ગલકાનું શાક.
ગલકાનું.
મમ્મી, તુરિયાનું શાક આપણે કેટલા દિવસથી નથી કર્યું કા?
આપણે આમ તુરિયા પાતાનું કરી નાખી છે ને, એટલે તુરિયાનું નથી કરતા.
હા, એવું છે. તો જો સોનલ બા અને બધા લોકો જમવા બેસી ગયા. આ બાજુ પપ્પા એ બેસી ગયા. પપ્પા, આપણે આમ ક્યાંથી લાવવાની છે કેરી ઉનાળાની?
કેરી હજી વાર છે.
રસ્તામાં મળે લેતા આવું ને બીજું શું
એમ નો નથી વાર હોય.
વાર છે હજી.
વાર કાંઈ નથી હવે.
મને એવું લાગે વાર વાર કરશો ને ત્યાં સોમાહું બેસી જાય એવું લાગે છે.
ત્યાં વરસાદ આવી જાય.
હે,
એવું નથી, પણ કેરી હજી દેખાતી જ નથી પણ.
નથી દેખાતી હવે,
અને જે છે ને એ બધી હજી પાકે નહીં બરાબર.
હા, ઓલું કોખામાં પાકલ આવે છે ને, કોખામાં
બરાબર ન પાકે ભાઈ.
કોકામાં પાકે નહીં.
એટલે.
કોકાની પાકલ ન લેવાય મમ્મી. એ પાકલ છે ને મને એમ છે એ તમે ઘરે કાપો ને તો અંદરથી કાળી ને એવી નીકળે.
બહાર નીકળે.
તો હવે વિચારી છીએ આપણે કેરી ક્યારે લાવશું ને ક્યાંથી લાવીએ છીએ. ગયા હતા ને દાદા કે આજનું ભજન આપણે કાલ લઈ લેવું, તો આપણે દાદાનું ભજન કાલ આપશું. અને બીજી એક વાત કે આપણે હવે આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરવી છે. વ્લોગનો એન્ડ કરતાં પહેલાં બે વ્લોગ બહુ મસ્ત હતા, એ તમે જોઈ આવજો, ન જોયા હોય તો. સોનલના બેનના ભાણિયાના ભાણિયા આવ્યા હતા અને આખો દિવસ આપણે ક્યાં લઈ ગયા ને બધો વ્લોગ છે અને નાના છોકરાઓનો વ્લોગ છે એટલે બહુ મજા આવશે. અને બીજો આ સાઈડ એક બીજો વ્લોગ છે, કાઠિયાવાડી રસાવાળું શાક સોનલે બનાવ્યું હતું અને એમાં ફૂલ કોમેડી થઈ હતી. તો બે વિડીયો જોઈ આવજો, બહુ મસ્ત છે. તો આજનો વ્લોગ અહીંયા એડ કરી. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે સવારે 9 વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.